જો આપના વાહન બહાર રોડ ઉપર પાર્ક કરેલા હોય તો પાર્કિંગની સુવિધા છે, વાહન પાર્કિંગમાં જ રાખવું. કિડની જાગૃતિ, હિમોગ્લોબિન ચેકઅપ, બીપી અને ડાયાબિટીસની તપાસ ફ્રીમાં Kundariya Cancer Prevention Foundation, Kundariya Anaemia Prevention Foundation તરફથી કરવામાં આવે છે. તો જરૂરિયાતવાળા વ્યક્તિએ સ્ટેજની જમણી બાજુએ કરવામાં આવે છે, તો જરૂરિયાતવાળા લાભ લેવો.
કાર્યક્રમ યોજવાનું આ બહુ ટૂંકા ગાળામાં આયોજન થયું, જેને લઈને આપણે કોઈ વિશેષ કાર્યક્રમો રાખ્યા નથી, પરંતુ ઝીંઝરી મુકામે જે આપણું દેવભુવનનું કામકાજ ચાલુ છે તેના અનુસંધાને આ કાર્યક્રમનું અને સ્નેહ મિલનનું આયોજન થયું, જેમાં દેવભુવનનું કામ હવે પૂર્ણતાને આરે છે. કદાચ મહિનો દોઢ મહિનામાં કામ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. બીજું, બે ચાર બહેનોના એવા પણ ફોન આવેલા કે અમારે અમને સુરાપુરાની ખબર નથી તો અમારે ક્યાં જવું અથવા તો માતાજીના નૈવેદ્ય કેવી રીતે કરવા, એનાથી પણ ઘણા કુટુંબો જાણશે. તો આ બધું વ્યવસ્થિત માહિતી આપના વોટ્સએપમાં મોકલી આપવામાં આવશે તૈયાર કરીને, અને ખાગેશ્રી તથા ઝીંઝરી મુકામે આના ચાર્ટ બનાવી અને એ પણ મૂકવામાં આવશે.
કુળદેવી ઉમિયા માતા આપણા અને કરદેવી બહુચરાજી માતા, બંનેના જે કંઈ નૈવેદ્ય છે એ અલગ અલગ છે. ઘણા બધા કુટુંબો તો જાણે છે, પણ જે નથી જાણતા અથવા તો અજાણ છે અને સુરાપુરા દાદા અંગે પણ પૂછપરછ કરે છે હજી કે અમારે કઈ જગ્યાએ જવું, તો ઝીંઝરી મુકામે જે આપણા સુરાપુરા દાદા કરમસિંહ બાપા બિરાજમાન છે. ચૌદ પેઢીએ આપણો પરિવાર ત્યાંથી શરૂ થાય છે અને ચૌદ પેઢીએ આપણે બધા એક થઈ જાય છે. એટલે કોઈને કદાચ ક્યાં જવું હોય એવું મનમાં ઉદ્ભવતું હોય તો આપણે ઝીંઝરી પણ જઈ શકીએ. આ ઉપરાંત ખીરસરા, ખાગેશ્રી, લીંબુડા, પાજોદ જે જે કુટુંબો જાય છે એ બધા આપણા વડવાઓના સ્થાનકો છે. કદાચ કોઈ પણ જગ્યાએ જઈએ તો આપણા વડીલ છે ત્યાં પગે લાગવું એ ઘણું બધું ઉચિત ગણાશે. તો આવું મનમાં કોઈ એવું કારણ ન હોવું જોઈએ કે આપણે ક્યાં જવું, કારણ દરેક આપણા દેવસ્થાન છે. તો આપ સૌને નમ્ર અપીલ છે કે આ બાબતે ટૂંક સમયમાં તમને વોટ્સએપ દ્વારા અને સંપૂર્ણ જાણકારી નૈવેદ્ય બાબતની પણ આપવામાં આવશે. આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ આપણું સ્વાગત કરું છું. જય બહુચરાજી, જય ઉમિયાજી.
છે એ ગ્રહણ કરે. Arvindbhai Chhaganbhai field marshal, Rameshbhai Chhaganbhai builder field marshal, Nitinbhai Popatbhai field marshal, Ranchhodbhai Harakhjibhai Uma cotton, Rameshbhai Mohanbhai commando poly plaster, Haribhai Govindbhai Krishna park, Maganbhai Jhinabhai crepes, Babubhai Kanjibhai Havmor plastic, Prakashbhai Vasrambhai trustee Shri, Pravinbhai Chhaganbhai આવી જાય. ઝીંઝરી મુકામે બાંધકામની કામગીરીમાં વિશેષ યોગદાન છે. સમય આપવો ખૂબ મુશ્કેલ છે. ગૌતમભાઈ ગોરધનભાઈ જામજોધપુર જેમનું સન્માન કરશે રમેશભાઈ. અશ્વિનભાઈ જમનભાઈ કોટડા બાવીસી તેઓ પણ આવી જાય. આ લોકો મોટા ભાગનો જ્યારથી બાંધકામ શરૂ થયું છે તો એમ પણ કહી શકાય કે વધારેમાં વધારે સમય તેઓ ત્યાં રહી અને એમને ધ્યાન આપ્યું છે. સમયદાન છે એ ખૂબ મુશ્કેલ છે. અશ્વિનભાઈ જમનભાઈ કોટડા બાવીસી તેમનું સન્માન કરશે બાબુભાઈ. ત્યાર પછી ભાવેશભાઈ ખીરસરાવાડા તેઓ સ્ટેજ પર આવી જાય. ભાવેશભાઈ ખીરસરાવાળાનું સન્માન કરશે સુરેશભાઈ. ત્યારબાદ શ્રી ઉમિયા માતાજી મંદિર સિસરના પ્રાંગણમાં સંત શ્રી રત્ના બાપાના સ્ટેચ્યુ મૂકવા બદલ જેમને યોગદાન આપેલું છે તેવા ગોરધનભાઈ કણસાગરા મૂળ દેવડા હાલ rajkot જેમનું સન્માન કરશે મનસુખભાઈ ગોકળભાઈ. ઘણા બધા પ્રયત્ન, ઘણી બધી મીટિંગ, ઘણી બધી રજૂઆત, ત્યારબાદ આ પરિણામ મળેલું છે. રમણીકભાઈ મોહનભાઈ મૂળ દેવડા હાલ rajkot તેઓ પણ રત્ના બાપાના સ્ટેચ્યુ મૂકવામાં એમનું પણ ખૂબ યોગદાન છે. તો રમણીકભાઈ મોહનભાઈનું સન્માન કરશે પ્રવીણભાઈ.
વિશેષ આજના પ્રોગ્રામમાં ખૂબ મન મોટું રાખીને, જેમનું મન મોટું છે અને લક્ષ્મીની અપાર કૃપા જેમના પર છે, તેવા આપણે આજે સૌથી મોટી ભેટ આપનાર બે લાખ એકાવન હજાર સ્વ ઝીણા બાપા અનીડાવાડા હસ્તે મગનભાઈ પ્રદીપભાઈ, જેમને કોઈ પોતાના કુટુંબના પ્રસંગ ઉપસ્થિત તે રહ્યા નથી, તેઓ પોતાની હાજરી ઉપી આપી અને નીકળી ગયા છે. જો આ દાતાઓના જે નામ અહીંથી બોલવામાં આવે છે તો પ્લીઝ બધા તાળીઓ પાડી એમનું સન્માન કરશું. સાથે સાથે સ્ટેજ ઉપર જે દાતાઓનું નામ બોલવામાં આવે છે તે આવી જાય. એક લાખ અગિયાર હજાર એકસો ને એકાવન રણછોડભાઈ હરખજીભાઈ ટંકારા, જેમનું સન્માન કરશે બાબુભાઈ કણસાગરા. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવશું. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર દિનેશભાઈ કમાન્ડર પરીન પાઇપ, જેમનું સન્માન કરશે પ્રકાશભાઈ કણસાગરા. એકાવન હજાર બાબુભાઈ કાનજીભાઈ હેવમોર પ્લાસ્ટિક, જેમનું સન્માન કરશે રમણીકભાઈ કણસાગરા. એકાવન હજાર પ્રકાશભાઈ સુંદરજીભાઈ ટંકારા, જેમનું સન્માન કરશે રમેશભાઈ કણસાગરા. પચીસ હજાર મનસુખભાઈ ગોકળભાઈ ગણેશ કિચનવેર rajkot, જેમનું સન્માન કરશે ગોપાલભાઈ કણસાગરા. ભાવેશભાઈ ખીરસરાવાડા, જેમનું ઝીંઝરી મુકામે બાંધકામમાં ખૂબ મોટો ફાળો છે, ભાવેશભાઈ, જેનું સન્માન કરશે સુરેશભાઈ કણસાગરા. દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. જોરદાર તાળીઓ પાડી આપણે એને સન્માન કરશું.